દર વર્ષે નવું ડેકોરેશન કરવું, નાના બાળકોને સંસ્કૃતિથી પરિચિત કરવું વગેરે બાબતોને ધ્યાને રાખી ભુજ તાલુકાના માધાપર નવાવાસમાં નવદુર્ગા નવરાત્રી મંડળ દ્વારા નવરાત્રી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક જ પરિવારના સભ્યો ત્રીજી પેઢીથી આ નવરાત્રી ઉત્સવનું આયોજન કરે છે. વાત છે માધાપર નવાવાસમાં આવેલી નવદુર્ગા નવરાત્રી મંડળની. છેલ્લા 44 વર્ષથી નવરાત્રીનું આયોજન ભુડિયા પરિવારના મોભી અર્જણ ભુડિયા તેમજ તેમના પરિવારના સભ્યો નવરાત્રીમાં જોડાયેલા છે. આ ઉત્સવમાં ડેકોરેશન અને સાઉન્ડ અમારા પરિવારના છે. દર વર્ષે નવી ડિઝાઇનમાં ગ્રાઉન્ડ, રસ્તો, સ્ટેજને શોભે તેવી ડિઝાઇન નક્કી કરી બનાવાય છે. નારાયણ ભુડિયાનો ડેકોરેશન કરવામાં મોટો ફાળો છે અને મંડપમાં શુભમ મંડપ સાથે હોય છે. સાઉન્ડમાં નવદુર્ગા સાઉન્ડ સિસ્ટમ શરૂઆતથી જોડાયેલી છે. મંડપ દ્વારા મોટે ભાગે બહારથી ફાળો લેવામાં આવતો નથી. આ વર્ષની થીમ ઉપર પ્રકાશ પાડતા અર્જણ ભુડિયાએ જણાવ્યું હતું કે કદાચ ગુજરાતમાં પ્રથમ એલઈડી લાઇટનું ડેકોરેશન કર્યું હોય તેવું આ પ્રથમ ગામ છે. બહાર ગામથી લોકો ખાસ ડેકોરેશન જોવા માટે આવે છે. બાળકો જેની ઉંમર 5થી 10 વર્ષ અને વધુમાં 15 વર્ષ દીકરા દીકરીઓના નવરાત્રી પહેલા દોઢ માસ અગાઉ દાંડિયાના જુદા જુદા સ્ટેપ શીખવતી કોરિયોગ્રાફર પ્રિયંકા ભુડિયાએ જણાવ્યું હતું કે આ વખતે 180 બાળકોને 2 સ્ટેપ્સ સાથે દિવાળી દાંડિયા, લેઝિમ, 9 દિવસ અલગ અલગ વસ્તુઓના સાથેના સ્ટેપ શીખવાડું છું. આ બાળકોને આપણી સંસ્કૃતિને આગળ કેમ લઈ જવી તે શીખવાડવામાં આવે છે. છોકરાઓને ડાન્સમાં કેટલો રસ છે તે મુજબ તેમને તૈયાર કરું છું. મારી સાથે અન્ય બે બહેનો જોડાયેલી છે.
ખાસ કરીને આજ અમારી નવદુર્ગા પરિવારના માધ્યમથી 44મું વર્ષ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આ અમારો પરિવાર આખો અને અમારી સાથે જોડાયેલા આખો ગ્રુપ વર્ષોથી આ ત્રીજી પેઢીથી જોડાયેલું છે. અને એમાં ખાસ કરીને જે આ ડેકોરેશન સાઉન્ડ સિસ્ટમ એ અમારા પરિવારની છે. એટલે વર્ષોથી આ ડેકોરેશન દર વર્ષે નવું બનાવવું અને નવી ડિઝાઇન, સંજય ભુડિયા છે, નાન ભુડિયા છે, અમારા હરીશ પિંડોડિયા છે, નાન રામજી ભુડિયા છે, અમારા પરિવારના જ બધા સાથે મળી નવરાત્રિના એક મહિનાથી પહેલેથી અગાઉથી નવી આ ગ્રાઉન્ડને ને આ રસ્તાને ને આ સ્ટેજને શોભે એવું દર વર્ષે નવી ડિઝાઇન બનાવી અને અહીંયાની એનું બનાવવામાં આવે. અને જ્યારથી આ એલઈડીની લાઇટ આવી ત્યારથી નવી નવી જે ડિઝાઇનો જે ઇટાલીની અંદર ક્રિસમસના દિવસે જે આખા મોટી મુખ્ય બજારનો શણગારવામાં આવે એની ડિઝાઇન ઉપરથી આ ડિઝાઇનને બનાવી અને આપણે પોતે જ અહીંયા કને એલઈડી લાઇટો મંગાવીને આખું બનાવી. એટલે દર વર્ષે નવો કોન્સેપ્ટ હોય અને એક ઉત્સાહ, આ કોઈ એક આસ્થા અને શ્રદ્ધાનો વિષય છે. અમારી સાથે જોડાયેલા વર્ષોથી ત્રણ ત્રણ પેઢીથી પરિવાર માતાજીની દુર્ગાની આરાધનાને તન મન ધનથી, એમાં અમે મોટે ભાગે કોઈ જાતનો બહારથી ફાળો કરતા નથી. સૌ અમારા પરિવારના સહયોગથી શુભમ મંડપ છે, નવદુર્ગા આપણે જે સાઉન્ડ સિસ્ટમ જે છે દીપેશ ભુડિયાની, યાદવજી ભુડિયાની, અમારા પરિવારના સૌ પોતરા પોતરીઓ, દોતરા દોતરીઓ છે, તો એ વર્ષોથી અલગ અલગ ધંધાની અંદર સાથે જોડાયેલા છે અને વર્ષોથી એક જ ડેકોરેશનવાળા છે. છેલ્લા 35 વર્ષથી નાણભાઈનું ડેકોરેશન શરૂઆત કરી ત્યારથી આજ સુધી. એટલે એક અમારો ભાવ, ઉત્સાહ અને અમારો જે આ અને લગતો જે બિઝનેસ સાથે જોડાયેલા અમારો પરિવાર, એના કારણે કચ્છની અંદર નહીં પણ હું એમ માનું કે ગુજરાતની અંદર પણ દર વર્ષે નવું ડેકોરેશન એલઈડી લાઇટથી બહુ જૂથ જોવા મળતું હશે.
અલગ અલગ સ્ટેપ્સ શીખવાડવામાં આવે છે અને હું મહિના પહેલાંથી પ્રેક્ટિસ, દોઢેક મહિના કે મહિના પહેલાંથી ચાલુ કરું પ્રેક્ટિસ. આ વખતે 180 છોકરાઓ છે અને હું એમને અલગ અલગ વસ્તુઓથી શીખવાડું. હેલ હોય, દીવાથી દાંડિયા, ઘણી બધી વસ્તુઓ હોય. નવે દિવસ લેઝિમ હોય, નવે દિવસ અલગ અલગ વસ્તુઓથી અલગ અલગ સ્ટેપ શીખવાડી અને અહીંયા રજૂ કરું લોકોની સામે. નાના છે અને મોટા છે, બે બે રાઉન્ડ કરવામાં આવ્યા છે. નાના 5થી 10 કે 5થી 11, હાઇટ, બોડી અને એને કેચઅપ કરવાની કેપેસિટી પ્રમાણે હોય અને મેક્સિમમ 15થી 16 વર્ષ સુધીના છે. પણ એ લોકોને જ એટલો ઇન્ટરેસ્ટ છે, એટલો રસ છે, એ જોઈને જ મને એમ થાય કે અમુક હોય એવા જેને ન ફાવતું હોય, પણ તો બી એનો જે રસ હોય, એને ઇન્ટરેસ્ટ હોય, જોઈને એમ થાય કે ના ના, ભલે તમે રહ્યો અને શીખો. આજના ટાઈમમાં આટલું આ કલ્ચરને કેરી ઓન કરવું બહુ જરૂરી છે, because આજે ફિલ્મના સોંગ ઉપર નાચે અને કાંઈ પણ ઘણી બધી વસ્તુ એવી થાય છે જે આપના ગરબાઓને સૂટ નથી કરતી, પણ તો બી આજના ટાઈમમાં આટલો રસ લે છે છોકરા. ને હું તો હજી કહીશ, જેટલા આવે એટલા હું એક્સેપ્ટ કરીશ, પણ તમે રસ લો અને કલ્ચરને ફોરવર્ડ લઈ જાઓ, આગળ કેરી ઓન કરી જાઓ.